હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ રીતથી સૂકી તુવેરના ગ્રેવીવાળા શાકની રેસીપી. તો આ શાક બનાવવામાં ખૂબ જ સરળ છે, ખાવામાં એટલું ટેસ્ટી લાગશે, એકદમ ઓછા સમયમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો એકદમ ઝટપટ બની જાય તેવું સ્વાદિષ્ટ આ સૂકી તુવેરનું શાક બનાવવાનું શરૂ કરીએ. આ શાકને તમે રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા સૌથી પહેલાં તો ગુજરાતી ટ્રેડિશનલ સૂકી તુવેરનું શાક બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલી સૂકી તુવેરને આખી રાત માટે પલાળીને રાખી હતી અને આપણે તુવેરને ચેક કરીએ તો એકદમ સરસ રીતે તે આ રીતે બે પાર્ટમાં ડિવાઈડ થઈ જાય છે. મીન્સ કે આપણી તુવેર એકદમ સરસ રીતે પલળી ગઈ છે. પણ જો તમારી પાસે સમય ના હોય તો તમે 2થી 3 કલાક માટે તેને ગરમ પાણીમાં પણ પલાળી શકો છો. હવે પાણી સાથે જ આપણે તુવેરને પ્રેશર કુકરમાં ઉમેરીશું. અહીંયા મેં ક્લીન પાણી જ લીધું હતું. હવે આપણે તેમાં ફરીથી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને હવે તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર ઉમેરીશું. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર 4થી 5 વિસલ કરી લઈશું. તુવેર એકદમ સોફ્ટ થઈ જાય એ રીતે તમારે તેને બાફવાની છે. હવે શાક બનાવવા માટે આપણે કડાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને એક બાઉલ એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. તો અહીંયા મેં ડુંગળીને ચોપરમાં આ રીતે એકદમ ઝીણી ચોપ કરી લીધી છે. આ શાકમાં તમારે બને એટલી એકદમ ઝીણી ચોપ કરવાની છે ડુંગળીને. મિક્સ કરીશું અને ડુંગળીને આપણે સ્લો ગેસની ફ્લેમ ઉપર તેનો હલકો કલર ના બદલાય ત્યાં સુધી સાતળીશું. અહીંયા ડુંગળીને તમારે વધારે પડતી બ્રાઉન નથી કરવાની, પણ એકદમ સરસ રીતે સાતળવી જરૂરી છે, એટલે શાકમાં તેનો સ્વાદ ખૂબ સરસ લાગશે. ડુંગળી થોડીક સતળાશે એટલે એકદમ સરસ તેની સ્મેલ આવવા લાગશે. તો લગભગ ડુંગળીને સાતળતા 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળીનો હલકો કલર આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. હવે તેમાં 2 મોટી ચમચી આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા તમારે તાજી આ રીતે વાટીને આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, એટલે તેનો સ્વાદ સરસ લાગશે. મિક્સ કરીશું અને જ્યાં સુધી આદુ લસણ મરચાંની કચાશ ના દૂર થઈ જાય ત્યાં સુધી આપણે તેને પણ સ્લો ગેસની ફ્લેમ ઉપર સાતળીશું. આ શાકમાં તમારી ગ્રેવી જેટલી સારી રીતે સતળાશે શાકનો ટેસ્ટ એટલો સારો લાગશે. અહીંયા જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો, પણ ખાતા હોય તો જરૂરથી એડ કરવું. તો અહીંયા મેં 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 5થી 6 જેટલી લસણની કળીને આ રીતે વાટી લીધી હતી. તો લગભગ મેં આ પેસ્ટને પણ 1થી 2 મિનિટ જેવું સાતળી લીધું છે અને તેની હલકી કચાશ દૂર થઈ ગઈ છે.
હવે તેમાં એકદમ ઝીણા ચોપ કરેલા 2 ટામેટાં આપણે આ રીતે ઉમેરીશું. તો ટામેટાને પણ મેં ચોપરમાં આ રીતે એકદમ ઝીણા ચોપ કરી લીધા છે. મિક્સ કરીશું અને જ્યાં સુધી ટામેટામાં રહેલું પાણી બળી ના જાય અને ટામેટાં સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સાતળીશું. તો લગભગ 2 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો ટામેટામાં રહેલું પાણી બળી ગયું છે અને ટામેટાં પણ આપણા હલકા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં મસાલા કરી લઈશું. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમારા ઘરમાં તીખાસ ખવાતી હોય તમે એ રીતે એડ કરી શકો છો. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. તો અહીંયા મીઠું આપણે તુવેર બાફતી વખતે ઉમેરેલું છે એટલે ફક્ત ગ્રેવીના ભાગનું જ તમારે ઉમેરવાનું છે. બધા મસાલાને મિક્સ કરીને તેને સાતળીશું અને જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને કૂક કરી લઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આ રીતે આપણી ગ્રેવીમાંથી તેલ એકદમ સરસ રીતે સેપરેટ થઈ ગયું છે. મીન્સ કે આપણા મસાલા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે અને ગ્રેવી પણ આપણી એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને એકદમ સરસ આપણી ગ્રેવીમાંથી સુગંધ પણ આવવા લાગી છે. તો એકવાર આ રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે તુવેરને બાફવા માટે રાખી હતી તે પણ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો તેને મેં બાઉલમાં નીકાળી લીધી હતી. અને આ રીતે આપણે એક દાણાને પ્રેસ કરીને જોઈએ તો આપણા તુવેર છે તે એકદમ સરસ રીતે પ્રેસ થઈ જાય છે. એકદમ સોફ્ટ તમારી તુવેર થાય એ રીતે તમારે બાફવાની છે એટલે સ્વાદ સારો લાગશે. હવે બધી તુવેરને પાણી સહિત જ આપણે આ રીતે કડાઈમાં ઉમેરીશું અને ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે શાકને કૂક કરવા માટે તેમાં થોડુંક પાણી ઉમેરીશું. તો લગભગ અડધા કપ જેટલું પાણી અહીંયા મેં એડ કરી દીધું છે. મિક્સ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ જ રીતે ખુલ્લું શાકને 3 મિનિટ માટે કૂક કરી લઈશું. ગ્રેવી તમારે જાડી કે પાતળી જે રીતે જોઈતી હોય તમારે શાકને એ રીતે કૂક કરવાનું. તો આ રીતે થોડી ગ્રેવી ઉકળવા લાગે એટલે તેમાં આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. મિક્સ કરીશું અને 1 મિનિટ માટે હજી આપણે શાકને કૂક થવા માટે રાખીશું. 1 મિનિટ જેવું થઈ જાય એટલે ઉપરથી આપણે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને એકદમ સરસ રીતે આપણે શાકને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા શાકમાં ગ્રેવી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ આપણું આ સૂકી તુવેરનું gujarati ટ્રેડિશનલ રીતથી શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો કે ઘરમાં કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે પણ તમે બનાવી શકો છો. તો ગરમા ગરમ સૂકી તુવેરના શાકને આપણે સર્વ કરી દઈશું. તમે ક્યારે આ રીતે સૂકી તુવેરનું શાક ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને બહુ જ પસંદ આવશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમે મારી રેસીપી કયા શહેરમાંથી અને કઈ જગ્યાએથી જુઓ છો તે પણ જણાવજો, એટલે મને ખબર પડે કે તમે કઈ જગ્યાએથી મારી રેસીપી જોઈ રહ્યા છો. તો એકવાર તમે આ રીતે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. ઉપરથી આપણે થોડાક ઝીણા કટ કરેલા કાંદા થોડીક નાયલોન સેવ અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.